અને પીડિત પરિવારોનું પ્રેશર ક્યારે ઘટે એની રાહ જોવા સિવાય રાજ્યની સરકાર કંઈ કરતી નથી. આ પીડિત પરિવારોને રકમમાં વળતર તરીકે જાણે એક મનુષ્યના જીવનની કિંમત ગુજરાતમાં ચાર લાખ નક્કી કરેલી હોય એમ તમે મરી જાઓ અને ચાર લાખ લઈ જાઓ, એવો આ સરકારનો એટીટ્યૂડ છે. ક્યાંય ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ટ્રાયલ ચલાવવી, કસૂરવાર આરોપી સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા ગણતા હોય, મહિનાઓના મહિના સુધી એમને જામીન ના મળે, આવી કોઈ પરિસ્થિતિનું ન્યાય મળે એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ રાજ્યની ભાજપ સરકાર કરી શકી નથી. આ ડીસાના ગોડાઉનના પ્રકરણમાં પણ બાળકો સહિત એકવીસ લોકોના મૃત્યુ થયા. અમને મળેલી શુદ્ધ જાણકારી પ્રમાણે કેટલાક એમાંના શ્રમિકો એ હરદા મધ્યપ્રદેશના હતા અને મર્દ મધ્યપ્રદેશના હરદામાં પણ એક ફેક્ટરીમાં જ પ્રમાણે આગ લાગી હતી. અમારી ટીમની એક સાથી અવની બંસલે ત્યાં મહિનાઓના મહિનાઓ સુધી સંઘર્ષ કર્યો, પણ હજી સુધી પૂરો ન્યાય મળ્યો નથી. ઘણીવાર એવું બનતું હોય છે, જે રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનમાં પણ અમે જોયું હતું કે આખા જ ઘટના સ્થળને, આખી સાઇટને ડિસમેન્ટલ કરી નાખી, વેર વિખેર કરી નાખી, જેથી પૂરા સબૂતો અવશેષો બચે નહીં, જેથી આરોપીઓની સામે ગુનો સાબિત થાય નહીં. હું એને પણ એક પૂર્વ આયોજિત ષડયંત્ર માનું છું. હું ઈચ્છું છું કે ડીસાના પ્રકરણમાં જિલ્લા કલેક્ટર તંત્ર, પોલીસ પ્રશાસન અને રાજ્યની સરકાર આવી કોઈ કામગીરી ન કરે. મારી માગણી છે કે સૌ પ્રથમ એફએસએલ દ્વારા તપાસ થવી જોઈએ, કેમ કે ઘણીવાર આવી ફેક્ટરી અને ગોડાઉનમાં લાગેલી આગમાં કે ટીઆરપી ગેમિંગ ઝોન જેવી ઘટનાઓમાં શરીરના ટુકડાઓ, અંગો મળતા હોય છે. રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનના પ્રકરણમાં અમે જોયું, લાશના બદલે એક મુઠ્ઠીભર ખોબામાં સમાય એવી લાશ એવા પરિવારના અંગો એમના મૃતકોનો પરિવારોને સોંપ્યા હતા. એટલે આવા શરીરના અંગોને લાશમાં નહીં ગણવા, જેથી આંકડો મોટો ન જણાય, એવી પણ ઘણીવાર સરકાર હરકત કરતી હોય છે. એટલે મારી માંગણી છે પહેલી કે એફએસએલ દ્વારા આખી સાઇટની જ્યાં બ્લાસ્ટ થયો, જ્યાં આગ લાગી, જ્યાં એક્સિડન્ટ થયો, એની એફએસએલ દ્વારા તપાસ થવી જોઈએ. બીજું, રાજ્ય સરકારે ફક્ત ચાર લાખનું વળતર નહીં, ત્રણ લાખ સિત્તેર હજાર કરોડનું બજેટ હમણાં જ થોડાક દિવસ પૂર્વે જ ગુજરાતની વિધાનસભામાં અમે પારિત કર્યું. એ ત્રણ લાખ સિત્તેર હજારના બજેટમાંથી માનનીય ભૂપેન્દ્રભાઈ જે સંવેદનશીલ અને મૃદુ હોવાની વાત કરે છે, એમણે ઓછામાં ઓછા એક કરોડ રૂપિયાનું વળતર પીડિત પરિવારોને ચૂકવવું જોઈએ અને એક એવી એસઆઈટીની રચના કરવી જોઈએ જેમાં નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, જેનો પૈસામાં ડોળો ન હોય, જેની સ્પાઇન કરોડરજ્જુ મજબૂત હોય, જેની એકંદરે પ્રમાણિક અધિકારી તરીકેની છાપ હોય, એવા કોઈક અધિકારીની બનેલી એસઆઈટી દ્વારા તપાસ કરવામાં આવે તો ન્યાય મળે. દરેક પ્રકરણમાં આવી માંગ કરીએ છીએ, રાજ્ય સરકાર નથી સાંભળવી નથી સાંભળતી. એટલે આ પ્રકરણમાં અમે માંગ કરીએ છીએ કે સાચા અર્થમાં સંવેદના તો એ જ કે ફરી ગુજરાતમાં આવી કોઈ દુર્ઘટના ન સર્જાય, બલકે દુર્ઘટનાની આ તો માનવ સર્જિત કાંડ છે. બે હજાર ચોવીસ પછી પોલીસે પણ કહેલું, પ્રશાસને પણ કહેલું, છતાં આ ફેક્ટરી અને ગોડાઉનના માલિકોમાં એવી હિંમત કે કોણ અમારો વાળ વાંકું કરવાનો છે. કાયદાની કોઈને બીક રહી નથી, કેમ કે ખબર છે મોરબી કાંડમાં પણ કંઈ ન થયું, તક્ષશિલા કાંડમાં પણ કંઈ ના થયું, હરણી કાંડમાં પણ કંઈ ના થયું, ટીઆરપી ગેમિંગ ઝોનમાં પણ કંઈ ના થયું, એટલે આ પ્રકરણમાં પણ અમારો વાળ વાંકો નહીં થાય એવી આરોપીઓને ગળા સુધીની પાક્કી ખાતરી હોય છે. એ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કહીએ તે કથળેલી છે, દર્શાવે છે. અને ફરી માંગણી કરું છું કે એફએસએલ દ્વારા તપાસ થાય, એસઆઈટી નોન કરપ્ટ અધિકારીઓની બનેલી એ આમાં તપાસ કરે અને પીડિત પરિવારોને ઓછામાં ઓછું એક કરોડ સુધીનું વળતર મળવું જોઈએ. અને ફરી ડીસામાં, બનાસકાંઠામાં અને ગુજરાતના કોઈપણ ખૂણે આવી વારદાત, આવી ઘટના ન બને એ રાજ્ય સરકારે સુનિશ્ચિત કરવું જોઈએ.
જિગ્નેશભાઈ, કઈ રીતે જુઓ છો, પ્રશાસન છે તે હવે નિવેદન આપે છે કે એકત્રીસ ડિસેમ્બરે લાયસન્સ એક્સપાયર થઈ ગયું હતું.
લાયસન્સ એક્સપાયર થઈ ગયું હતું અને છતાં ફેક્ટરી અને ગોડાઉન ચાલતા રહ્યા, ફટાકડાનું નિર્માણ ત્યાં થતું રહ્યું ગેરકાયદેસર રીતે, તો કોની જવાબદારી બનતી હતી? એ અધિકારીને પહેલાં પકડીને લાવો, એને સસ્પેન્ડ કરો અને એની સામે ક્રિમિનલ નેગ્લિજન્સની એફઆઈઆર સૌથી પહેલાં દાખલ થવી જોઈએ. આ રાજ્યની સરકાર ક્યારેય કરતી જ નથી. મને પાક્કી ખબર છે, મોરબી કાંડમાં તો હદ એ થઈ ગઈ કે મોરબી કાંડની ઘટનાના મુખ્ય આરોપીના રાજ્યની સરકારે હાઈકોર્ટમાં રેકોર્ડ ઉપર છે જામીન અરજીનો વિરોધ નહીં કર્યો. જાજા તું તાર લઈ જા જામીન, અમને કોઈ વાંધો નથી. મતલબ કે સરકાર એ પીડિત પરિવારના બદલે ઘણીવાર આરોપીની સાથે હોય એવું વર્તન કરતી હોય છે. અમારો અનુભવ એવો છે આ બધા જ પ્રકરણનો કે મીડિયા, પીડિત પરિવાર અને વિપક્ષનું પ્રેશર કઈ રીતે ઘટે એની સરકાર રાહ જોતી હોય છે. ન્યાય દરેકે દરેક માણસને મળે એવી સંવેદના સરકારમાં નથી. એટલે ફરી હું માગણી કરું છું કે રાજ્યના મુખ્યમંત્રી પોતે એક પ્રેસ કોન્ફરન્સ કરીને ગુજરાતની જનતાને ખાતરી આપે કે આ બધા જ પ્રકરણોમાં અને આ ગોડાઉન કાંડ ડીસામાં પણ ન્યાય મળશે.